વાવના સપ્રેડાથી ઢીમા 7 કિલોમીટર રોડનું નવીનીકરણ કરવા માંગણી, તૂટેલા રોડથી વાહન ચાલકો પરેશાન. વાવ તાલુકાના થરાદથી ઢીમા રોડની ભયંકર હાલત થઈ ગઈ છે, જેની અનેક વખત રજૂઆતો કરી છતાં કોઈ જ પરિણામ આવતું નથી. જેને લઈને ફરીથી વાવ તાલુકાના સરપંચ એસોસિએશનના પ્રમુખે જિલ્લા કલેક્ટરને એક લેખિતમાં પત્ર આપી રજૂઆત કરી છે. વાવના સપ્રેડા ઢીમા માત્ર 7 કિલોમીટરનું અંતર ધરાવતા આ રોડ ઉપર ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય વધી ગયું છે. તાજેતરમાં નવીન બનેલો રોડ સમય મર્યાદા કરતાં વહેલો તૂટી ગયો છે. વધુમાં ઢીમા ખાતે સુપ્રસિદ્ધ કાળિયા ઠાકરનું મંદિર આવેલા હોય ઢીમા થરાદ ઉપર વાહનોનો તેમજ યાત્રિકોનો વધુ પડતો ઘસારો રહેતો હોય નવીન બનેલો રોડ તૂટી ગયો છે. જો કે ઢીમાથી થરાદ 12 કિલોમીટરના અંતરે વચ્ચે 10થી વધુ જગ્યા ઉપર રોડ તૂટી ગયો છે. ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય વધી જવાથી અકસ્માતનું પ્રમાણ પણ વધી ગયું છે. જેથી સત્વરે ઢીમાથી થરાદ અને સપ્રેડા રોડનું નવીનીકરણ અથવા રિપેર કરવાની માંગ સાથે સરપંચ એસોસિએશનના પ્રમુખે રજૂઆત કરી છે. Bureau report, TV18 news, Banaskantha.